આપણી પાસે જે નથી ને એની ચિંતા છોડી દો, તો આપણી પાસે જે છે ને એનો આનંદ આપોઆપ મળશે. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજે અમે તમારા માટે જે વાનગી લઈને આવી ગયા છીએ એનું નામ છે લસણીયા બટેટા. કાઠિયાવાડમાં લસણીયા બટેટા કેમ થાય છે તેની આખી રેસીપી આજે અમે તમને કરીને બતાવશું. તો ચાલો શરૂ કરીએ લસણીયા બટેટા. ચાલો, તૈયારી થઈ ગઈ છે લસણિયા બટેટાની.
આપણે 2 ગ્લાસ જેવું પાણી મૂકશું ને 3 સીટી વગાડશું કુકરમાં. નાના બટેટા છે ને એટલે થતા વાર નહીં લાગે.
અંબા અંબા પારુવાળા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. સૌ
રેડી છો આજની રેસીપી બતાવવા માટે તમે?
હા, રેડી છું હો.
તો કાંઈ વાંધો નહીં, જલ્દીથી કરીને હવે તમે અમને લસણિયા બટેટાની રેસીપી બતાવી દો.
આ લસણીયા બટેટા માટે બટેટા બાફી લીધા છે. આ રીતે 500 ગ્રામ જેવા હશે આ બટેટા લગભગ. ને આ બધા રૂટિંગ મસાલા જે આ તમાલપત્ર, 2-3 લવિંગ, 2 મીડિયમ સાઈઝના તજ, વઘાર માટે તેલ, ને આ 8થી 10 કળી લસણની ને 1 ઇંચનો આદુનો ટુકડો, એની પેસ્ટ કરી લીધી છે.
બરોબર.
આ છે ગરમ મસાલો, ધાણા ભાજી, આ લાલ મરચાંની આપણી ચટણી છે એના કલર માટે, આ એક નાનું કેપ્સિકમ, મીઠું, ને આ થોડીક અમસ્તી ખાંડ આવતી જતી. ને આ છે 4 ટમેટાની પ્યુરી કરી છે, મીડિયમ સાઈઝના 4 નંગ હતા. ને આ 3 નંગ ડુંગળી છે, એને ક્રશ કરી લીધી છે. આટલી વસ્તુ જોશે આપણે.
બરોબર, સરસ. સામગ્રી જોતા તો એમ થાય છે કે ધમાકેદાર રેસીપી આજની તમારી થવાની છે.
બનાવીને ચાખો ને પછી કયો તો ખબર પડે કે કેવું બને છે.
ચાલો શરૂ કરીએ. લસણિયા બટેટાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
3 પાવરા જે તેલ લીધું છે. તેલ આવી ગયું છે આપણું. હવે પેલા ખડા મસાલા એડ કરશું. પછી આવશે આ 1 ચમચી જેવું જીરું. જીરું તતડી ગયું છે. હવે એમાં આવશે આ ડુંગળીની પ્યુરી. હવે ગેસ સ્લો કરી નાખવાનો. આપણી ડુંગળી આ ગુલાબી થઈ ગઈ છે. પછી આવશે આદુ લસણની પેસ્ટ કરી છે ને એને આમાં તેલમાં સાતળવા દેવાની છે. 3-4 મિનિટ બધું સાતળવા દેવાનું સરખું. આ બધું સતળાઈ ગયું છે આપણું. હવે આ ટમેટાની પ્યુરી એડ કરશું.
જો આ ટમેટાની પ્યુરી એડ કરી ને પછી 4-5 મિનિટ આને પાકવા દેવાનું અંદર ટમેટાને.
બરોબર. મિત્રો, આ રીતે અમારી ઘરે આ લસણીયા બટેટા બને છે અને ખાસ કરીને અમારા પરમ પૂજ્ય બા, જેને આ શાક બનાવતા અમને શીખડાવ્યું છે અને એ જ રીતે અમે તમને બતાવીએ છીએ.
એટલે અંદર જો આ ટમેટાની પ્યુરી હવે ચડી ગઈ છે. હવે આમાં આપણે બધા મસાલા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર પાવડર, ધાણા જીરું પાવડર 2 ચમચી. આપણે લાલ મરચાંની ઓલી ચટણી એડ કરવાની ને એટલે મરચું પાવડર અત્યારે ઓછું નાખશું, તીખું ન થાય માટે. ખાંડ આવશે આમાં, ટમેટાનું હોય ને ખટાશને સેજ ખટાશ બેલેન્સ કરવા.
ધીમે ધીમે હવે કલર શાકનો આવતો જાય છે.
હવે આને પાછું 4-5 મિનિટ આપણે પાકવા દેશું. બધું મસાલાને એકદમ મેચ થઈ જાય એકદમ.
બરોબર. આ શું પારુવાળા?
છે ને બટેટાની અંદર સુધી મસાલો બધો એડ થઈ જાય ને એટલા માટે આપણે ફ્રાય નથી કર્યા, એટલે બટેટા ફ્રાય ન કરવા પડે. આ રીતે કરીએ ને તો
મિત્રો, આ છે આજની ટ્રીક અને ટીપ.
અંદર સુધી મસાલો બધો બેસી જાય આ બટેટીમાં.
તેલ આવી ગયું એકદમ ઉપર.
આ બધું સરસ પાકી ગયું છે. હવે આમાં આપણે આ બટેટી એડ કરી દઈશું.
બરોબર. થઈ તો જશે ને પૂરું, કારણ કે દેખીતા મને એટલું બધું સરસ લાગે છે ને, એટલે આ લગભગ તો આટલું તો મારે એકલાને જોશે.
હા, તો બીજું બનાવી નાખશું. બનાવતા શું વાર લાગે?
ના ના, મજાક કરું છું. તમારા હાથે કોઈ દી ઓછું થયું છે?
ન થાય. ભાઈના ફેવરિટ છે, પણ ભાઈ નથી અત્યારે. આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે થોડુંક મોરું બનાવ્યું છે, પછી મોરું કાઢીને પછી તીખું થોડુંક કરશું.
ભાઈ નહીં તો કાંઈ નહીં, આપણી દીકરી તો છે ને.
હા, એ છે ને.
બસ, તો એને જમાડી દેશું, એમાં શું છે?
હવે આવશે આ ગરમ મસાલો, એક નાની ચમચી ગરમ મસાલો. ના કેપ્સિકમ આપણે કર્યા છે ને ઝીણા,
હા હા.
એ એડ કરી દેશું હવે. ના લાલ મરચાંની ચટણી. હવે છે ને આમાં આપણે આ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે આને પાછું 4-5 મિનિટ પાકવા દેશું આપણે.
એકદમ ટેમ્પટિંગ લાગે છે અને એકદમ જોરદાર સુગંધ આવે છે.
હજી 2-3 મિનિટની વાર છે.
હજી 2-3 મિનિટની વાર છે.
હા.
અરે ભાઈ સાહેબ, બહુ ભૂખ લાગી છે આજે. અમારે તો મિત્રો સાંભળવાનું જ છે, કારણ કે ભાઈ છે નહીં અને એનું છે ને આ ફેવરિટ છે. કાંઈ વાંધો નહીં, તમે તો રાજી થાશો, ભાઈ થાય કે ન થાય.
પારુબાળા, આ ટમેટાની પ્યુરી, ડુંગળીની પ્યુરી અને બાફેલા બટેટા આ બધું તૈયાર કરીને રાખીએ આપણે તો કેટલી મિનિટ થાય?
તો 15 મિનિટ.
બસ?
ખાલી વઘાર મારવાનો જ રહે ને.
વારે વાહ. ચાલો મિત્રો, જોઈ શકો છો આપણા કાઠિયાવાડી લસણીયા બટેટા તૈયાર થઈ ગયા છે અને જોતા જ જો મોઢામાં પાણી ન આવી જાય ને તો પૈસા પાછા હો. એનો કલર અને સુગંધનું તો હું તમને શું વર્ણન કરું, એકદમ સુગંધ આવે છે લસણની.
વાહ, કોથમીર એડ કર.
ચલો, આજે હું આવી છું ભાઈની ઘરે અને ભાભીએ બનાવ્યું છે લસણીયા બટેટા પરોઠા, ડુંગળી, મરચા, પાપડ, છાશ, ફૂલ થાળી. ઘરે બાબા પૂજી માટે લઈને જવાનું છે અને મારે ટેસ્ટિંગ કરવાનું છે. આજ મારો વારો આવી ગયો અહીંયા.
આજનું ટેસ્ટિંગ છે ને આનંદભાઈ નથી એટલે તારા હાથમાં છે.
આનંદની ફેવરેટ વસ્તુ છે. બહુ જ મસ્ત, તીખાસ, મીઠું બધું એકદમ માપસર. આનંદને ભાવે એવું સબ્જી થઈ છે આજે.
આપણા બધાનો વારો નીકળવાનો છે.
આપણે બધાનો આ વિડીયો જોઈને વારો નીકળશે.
આશા રાખી છે કે આજની આ વાનગી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુ ને વધુ લોકો સુધી તમે શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા જીવનમાં જતું કરો, જાતે કરો અને જોયા કરો. જો પછી જિંદગી જીવવાની મજા આવશે. નવી વાત સાથે, નવી ચીજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલા માટે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો.